અરે બટા, હાલને હવે કામકાજ તારું થઈ ગયું હોય તો આપણે કામે જવાનું છે.
બાપા, આપણે કાયમ આવા નોકરના કામ જ કરવાના.
અરે મારા દીકરા, આપણા બાપ દાદાઓ એ ગોપાલભાઈના બાપુનું જ કામ કરતા આવ્યા છે અને આપણે એના જ ગોલાપા કરવાના દીકરા. અને આમાં એ ગોપાલભાઈની ક્યાં આપણને નોકર તરીકે રાખે, કાયમ મને એ મોટા ભાઈ તરીકે જ બિરદ આપ્યું છે. એટલે દીકરા, આપણે એના જ કામ કરવા પડશે. મરી ત્યાં સુધી આપણે એની જ ગુલામી કરવી પડશે.
એ હાલો તો.
એ હા, લો, હું ચોપડાનો હિસાબ કિતાબનું ઓલું વાડીનું રહ્યો ને એ બધું લખાણ મને આપે, એ હું ચોપડો લઈ લઉં. અરે માલિક, આ વર્ષે આંબાવન વાડીમાં આપણે ઘણો બધો ફાયદો થયો છે.
અરે નાનજી, ફાયદો તો થાય જ ને, તારી મહેનત કેવડી ભલામણા. અને તું જે મને માલિક કહેશ ને એ તો મને ગમતું જ નથી. મેં તને કોઈ દી નોકર તરીકે રાખ્યો જ નથી, અને તું અહીંયા બેઠો બેઠો હિસાબ કરે. અહીંયા પડખે આવીને હિસાબ કર તોય હિસાબ થાય ભલામણા.
અરે ના ના માલિક, અરે હું ક્યાં અને તમે ક્યાં? તમે તો મારા અન્નદાતા કહેવાય બાપ. હું તમારી પાસે થોડો બે આપું, મારું પદ તો હંમેશા અહીંયા જ હોય.
અરે અન્નદાતા હું નહીં, પણ અન્નદાતા તો મારી JOGMAYA હે નાનજી. આ મારી ગેલમાન હિસાબે જ મારે લીલા લહેર છે ભલામણા.
અરે માલિક, આ તો તમારી મોટપાઈ છે અને હું તો જ્યાં રહ્યો અહીંયા જ બરોબર છું માલિક, મને અહીંયા જ રહેવા દો.
બાપુ, કાલ માસીન છોકરાના લગન છે તો હું શેઠાણીનો હાર લઉં પહેરવા?
અરે ના ના દીકરા, અરે ઈ હાર તો માલિકના ગળામાં શોભે, આપણે તો ગરીબ બેટા, ઈ હાર આપણે ન પહેરાય.
એ પણ તમે એવું રાખો માં, તમને કેટલી દાન ના પાડી હે. આ મારી નાની બેન છે. લે બેન, તું પહેર પહેરવા લઈ જા. હાલે હાર. હું તને મારા ઘરની નાની બેન સમજુ છું. લે હાલે હાર હાલે
અરે પણ બા, એ હાર ક્યાંક ખોવાઈ જાય તો અમારાથી તમને ન દેવાય.
લે.
અમે આખી જિંદગી મજૂરી કરીએ તોય તમારા હારના રૂપિયા નહીં ફૂપડે. ઈ રહેવાય દે બેટા, દઈ દે પાછો.
અરે માલિક, વાતો ને વાતોમાં હું તો તમારો હિસાબ દેતાય ભૂલી ગયો. આલો આંબાવન વાડીનો હિસાબ. અરે પણ બાપ, ગણી તો લ્યો માલિક.
અરે ભલા માણા, કાયમથી મેં તો તને મોટો ભાઈ જ ગણ્યો અને કાંઈ મોટો ભાઈ નાના ભાઈનું થોડુંક કાંઈ બુરું છે, અને તું જે કરતો હોય મારા હારા માટે જ કરે ભલા માણા.
અરે આ તો તમારી મોટપાઈ છે માલિક. બા સાહેબ, અમે પરમ કાલે કામે નહીં આવીએ, કારણ કે મારી સાળીના લગ્ન છે છોકરાના, એટલે અમે અહીંયા જઈશું.
કાંઈ વાંધો નહીં, તમ તારે ધામ ધૂમથી લગન કરીને પાછા આવજો, જરાય ચિંતા કરતા નહીં.
અને
અરે માલિક, પરમ દિવસે અમે અહીંયા હાજરી આપી દઈશું.
અરે ભલામણા, તમે બે ત્રણ દી પછી લગ્ન નિરાંતથી કરીને આવજો તમ તાર. અને આ પૈસા લઈ જા, તું તો કાયમ શરમાવામાં જ રહ્યો, કોઈ દી મારા પાસે પૈસા ન માગ્યા. હાલે
અરે પણ માલિક, આટલા બધા રૂપિયાને હું શું કરી? મને ખાલી આમાંથી પાંચસો રૂપિયા આપો.
પાંચસો રૂપિયા નહીં, પણ આ બધા લઈ જા ને તારી દીકરીને જે લેવું હોય ને એ લઈ દીજે, વધે તો મને પાછા આપજે, નકર રહેવા દે.
અરે માલિક, આ તો આપણી મોટાઈ છે.
અરે ભલામણા, આ મોટા ભાઈ જેવો હું તને સમજુ અને તું મારા બૂટ સાફ કરી કોઈ દે હાલે.
ભલે માલિક, પરમ દિવસે અમે અહીંયા હાજરી આપી દઈશું.
જા બેન જા, તું જા.
આ એ
હાલ બેટા,
એ નિરાંતથી લગ્ન.
અને ઘરકામની જરાય ચિંતા કરતી નહીં હો.
હાલ મારા દીકરા, હાલ.
એ આવજો.
એ હા.
જોયું ને, સાવ એટલે સાવ બે માં બાપ દીકરી ભોળા છે, હાવ એટલે હાવ ભગવાનનું માણા હે. એ ભગવાન એમનું હારું કરજો.
આ તો હે ને હાવ નાનપણથી જ બાપાને ભેગા રહેતા હતા અને હવે આપણા ભેગા હે, અને હાવ સીધા માણસો હે ભલા માણી તો.
બાપુ, આ શેઠાણી નાર કેવો હે? મને મારા લગનમાં આવો લઈ દીશો ને?
અરે બેટા, ઈ તો લાખો પતિના ધણી છે અને આપણે બેટા આખી જિંદગી કામ કરીએ ને તોય આ હાર ન લઈએ કે મારા દીકરા.
ના બાપુ, માર લેવો હે, મને આવો હાર લઈ દીજો.
અરે બેટા, તું કહેશ ને તો આનો હું જરૂર કાંઈક નો કાંઈક ઉકેલ લાવીશ. અરે દીકરા, તારા સપના પૂરા કરવા માટે મારે કાંઈક ને કાંઈક વિચારવું પડશે, કારણ કે જેની પાસે છે બુદ્ધિની અણી એ થવાય મિલકતના ધણી, અને એ તારા બાપના ખોપરામાં છે દીકરી છે. અરે દીકરી, આજ સુધી આપણા પૂર્વજો આવડાની ગુલામી જ કરતા રહ્યા છે, પણ કાલનો સૂરજ ઉગે તે દિવસે આ માલિકનો સૂરજ નહીં પણ આ નાનું નાનજીનો સૂરજ ઉગશે દીકરી, આ નાનજીનો સૂરજ ઉગશે અને એ સોનાનો સૂરજ. હાલ દીકરી હાલ. અરે ગોપાલ શેઠ, એ માલિક,
એ નાનજી આવ્યો. એ નાનજી, બે દિવસથી તારું મોઢું જોયું નથી, મને તો ગમતું નતું. નહીં એલી
સારું છે ને બા સાહેબ?
અરે શેઠ, આવતા શહેરમાં આપણે જે પાક વેચાણ કરીએ છીએ ને એ શેઠે તમારી સહી માગી છે, અને જો સહી તમે નહીં કરો તો એ આપણો પાક લેશે નહીં.
હા, પણ ના લાય અંગૂઠો મારી દો, મને ક્યાં સહી કરતા આવડે જ છે. ક્યાં મારવાનો? આયા
હા, એક બાપુ આયા પણ માલિક જોશે.
અને સહી તો શું તમે કહો તો અમે જીવ તમને આપી DEVI.
તો તમ તારા માથે વિશ્વાસ જ એટલો હે મને. હાલે
અરે ગોપાલ ગોપાલ, આજે તે આ પેજ ઉપર સહી કરી અને તે મને આ ઘર અને તમામ જાગીરનો માલિક બનાવી દીધો.
આ શું બોલો હો તમે?
એ શેઠાણી કયા લુગડા ધોવાના?
હા,
લાવો ધોઈ નાખું, બે દી ભેગા થયા છે.
અરે દીકરા, લુગડા હવે તારે નથી ધોવાના, પણ આ શેઠાણી ધોશે લુગડા. હવે તો આપણે આ ઘર અને તમામ મિલકતના માલિક છીએ, માલિક.
એ નાનજી, તું વાયડે કરમાન ભલા માણા, શું આવું બોલે તું?
હે?
અરે ગોપાલ, હું વાયડે નથી કરતો ગોપલા, આ બધું સાચું છે. અને આ હીરે જડી બંડી રહીને એ પણ ઉતારી નાખ. આજથી આ તમામ મારું છે, મારું, આ નાનજીનું.
આવડો મોટો દગો,
એ નાનજી, મેં તારા માથે કેટલો વિશ્વાસ કર્યો અને તે મને આ કર્યું.
એ તારું ભોળાપણ છે ગોપાલ, તે મારા ઉપર વિશ્વાસ કરીને પગમાં કુવાડી મારી છે, પગમાં. અને એ શેઠાણીની દીકરી, દીકરા, આ તમામ ઘરાણાના ઝવેરાત ઉતારી લે.
હાલે કાઢ આ બધુંય કાઢ હાલ.
નાના બંડી પણ કાઢી નાખ.
આ બધુંય કાઢ હાલ.
ચાલ ચાલ જલ્દી, અને ચાલો રસ્તે રજળતા પડો. હાલો, આજે આ તમામ છોડીઓને તમારે વયું જવું પડશે,
એ ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, હાલ કાઢ ગાયો ઘા બધુંય.
કારણ સુખ સાહેબીમાં વિતાયા છે ને દી. હવે તમે ગરીબ તરીકે વિતાવો દી તો તમને ખરી ખબર પડે કે ગરીબ એટલે શું કહેવાય, એની શું તકલીફ પડે છે ગોપલા.
આવડો મોટો દગો,
પણ નાનજી, મેં તને મોટો ભય આજ દી સુધી સમજ્યો અને તે આવડો મોટો મારા માથે વિશ્વાસઘાત કર્યો.
આ બધુંય કાઢ હાલ.
એ જે તે મને સમજો ઈ સમજો. હવે સાનો માનો રસ્તો માપ અને આ તમારું ઘર ખાલી કરી દે. ચાલ, અને પાછું વળીને જોતા નહીં આ ઘર તરફ, નહીતર મારા જેવો કોઈ ખરાબ માણા નથી.
આવું ન કરો, અમને આ રહેવા દો.
હવે આમ સાની માની નીકળ હાલ.
પણ આ અમારા ઘરેથી હું કામ કાઢે નાનજી?
હાલતા થાવ હાલતા.
ચૂપચાપ હાલતા થાવ, નહીતર મારી જો લાઠી પડી ને તો પાણી નહીં માગો. હાલતી ના થાવ, હાલતી ના.
હાલો આમ નીકળો તાણે, હાલો આમ વેતા થાવ હાલો.
મારા છોકરા માથે દિયા કાવા છોકરાને લઈને રાત ચડવા આવી ક્યાં
અને આ એક હજી બાકી હે, આ કાઢતી જા.
લઈ લે બેટા, તમામ ઘરાણું લઈ લે અને ચાલ ગોપલા, આજ પછી ન આ બાજુ આવતો. જાઓ, હાલા જાઓ, તમારા કાળા મોઢા કરો, જાઓ.
જોજો હો, મારી માં તમને મેલશે નહીં હો.
કેવી માતાને કેવો ભગવાન દયા. આ તો જેની પાસે હોય બુદ્ધિની અણી એને થવાય મિલકત નો ધણી ધણી ધણી.
અમારા અમારા પરસાની કમાણી, અમારા બાપ દાદા આમાં કમાઈ જાય, અમારું તમે લઈ લો હો. મારી માં જાગશે ને તો તમને છોડશે નહીં હો.
હવે હાલતી થા, હાલતી, આમ જા, નીકળ બારી હાલે.
અરે બહુ મોટી માતા વાળી છો તું, ભાળી છે તને.
જોજો હો, મારી ગેલમાં ને જગાડો કે કારી નાંગણીને જગાડો, ભૂલતા નહીં હો.
હવે નીકળ બારી જા.
હવે આમ હાલતી થા હાલતી.
બાપા જો,
જોયું ને દીકરા, આજથી ના તમામ મિલકતના ધણી આપણે છીએ.
બાપા, ઘરના બધું આપણું ને.
આપણું છે દીકરા, આપણું છે આજથી.
બાપા, હવે તો હું અહીં હીસીશ કાયમ.
અરે ઈશ બેટા ઈશ, આજથી આ સોફા સેટ, આ તમામ ખુરશીઓ આપણી છે બેટા, આપણી.
આ બાપા, ઘરાણા કેટલા, આમ જો, ઓલીના કેટલા ઘરાણા, બધાય મારા હો હવે.
તમામ તારું દીકરા, તારું. એને પેર ઓઢ અને મોજ મસ્તી કર.
આમ જો
આજથી આપણે કરોડોના નહીં પણ અબજોના માલિક. આજથી હું નાનજી નહીં પણ નાનું શેઠ તરીકે મારી ખ્યાતિ થશે.
બાપુ, જા બાપુ, કેવી લાગુ?
અરે મારો દીકરો કાચની પૂતળી છે, પૂતળી. અરે તું તો રાજકુમારી છે, કુમારી.
એ બાપા, ડોશી હું કરે હે હજી? એ કેટલા લુગડા ધોવાના છે હજી? આમ તો જો, હરવે હરવે ધોવે હે, હાથ ભાંગી ગયા હે તમારા.
ઓહો હો, આ તો મારાના ભાંગ્યા, આ તો તમારા ભાંગ્યા હે તમારા. તઈ કોકની સંપત્તિ પડાવી હું.
ડોશી, તું મારા હામું બોલે છે? આમ હાલતી થા, હાલતી, અમારે કામે ન થાય કે ખાવું અમારું ને અમારે હામું થાવું. નીકળ હાલ તું.
ઓય બાપા, ઓય બાપા.
નીકળ, ઊભી થા, હાલ, અમારે તને કામે ન રાખવી.
એ પાપલો, એ તમારા ઘરે કામ કરી કરીને તો મને પાપ લાગે હે મને. એ તારા ઘરે કામ કરું ને એના કરતા તું કે ને હું જાઉં ને એના કરતા તો હું જ વઈ જાઉં.
આમ હાલતી થા, હાલતી, હાન પડે ને તારા જેવી તો હત્તર લાવું આયા મારે અહીંયા નોકરાની ખબર હે.
આમ
હાલતી થા, હાલતી, આમ હાલી નીકળી હોતે લે.
એટલે આ ભીમલા જેવી હોય ઈ સોડી ગમાડી લે ને, આ ઠોસરા મારે કાયમ ઉડકવા પડ્યા છે.
એ બાપુ, જેવી એવી છે જ ગમાન લે, મારે એના જિંદગી કાઢવાની, તમારે જ કેવું હે, જેવી હોય ગમાન લે. પાછા તો
બટા, હું તને ક્યાંથી ખાવાનું દઉં? મારા પાસે કાંઈ ખાવાનું નથી. બેરા, આ ઘર દેખાય ત્યાંથી થોડોક રોટલો કોઈ તો આ છોકરાને લઈ આવી દે. હાલો ને.
આ માગ્યા
એ બાપા, એ થોડોક રોટલો હોય તો આપો ને.
એ આ અમારે ખાવા નથી, તાય તો કે રોટલો આપો. લે ઉપડો આમ.
આ આ છોકરા ત્રણ દિવસ કાંઈ ખાધું નથી, હોય તો આટલો રોટલો આપો ને.
પણ અમારે કોઈ ઘરે એવું નથી ને, બે બાપ દીકરો છે, એમાં ક્યાંથી રોટલો તને આપે?
એ છોકરા, અમારા છોકરે ત્રણ દિવસ નથી કાંઈ ખાધું, આટલો રોટલો હોય તો દે ને.
એ બે કામ કરે એવા હો, એ કામ કરતા હો, કામ કરતા હો, હવારના પોરમાં હાલ્યા દાવ હે. મને થોડોક રોટલો દો. આમ છાનો મારા ઉપડો, નકર મારી મારી તોડ નાખી.
એ રોટલો ન દે તો કાંઈ નહીં, પણ મારા ધણીને મારે સુઈમાં.
એ જાવ, અત્યારના પોરમાં કોઈ રોટલા ઘડવા વાળું નથી, આ હાથે કરીને ખાઈ. એ આમ છાનો માના વઈ જાવ. લે આઈ ગયા પાછો, આમ છોકરો જાસ, વઈ જા.
ઓલા ઘરે આપણે માગી લે, અને અત્યારે આપણી માઠી દિશા હાલે હે ને તે આપણને કોઈ મીઠો આવકારો નહીં દે.
એ માં, એ મારી GELMA, તું ક્યાંય ગામત્રે તો નથી જઈને માં, અમારો પોકાર સાંભળીને અમારી વારે આય માં.
ના મારી દીકરી, હું ક્યાંય ગામત્રે નથી જઈ. હું તો તારો પોકાર સાંભળું જ છું અને તારો પોકાર સાંભળીને આવું જ છું. અને નાનજીડો લઈ ગયેલી તારી સંપત્તિ જો હું પલમાં પાછી ન લાવું ને તો આ ગાંડી ગેલને કોઈ ઓળખે નહીં હો.
વિનાશ કારણે વિપરીત બુદ્ધિ. તે એક સુતેલી નાંગણી જેવી ગેલને જગાડી છે. હજે કહું છું, મારી દીકરીની સંપત્તિ પાછી સોંપી દે, નકર આ પૃથ્વી ઉપર તને મારા ત્રિશૂળના પ્રહારથી કોઈ નહીં બચાવી શકે.
ના માં, ના ના માં, ના, મને નો મારતી માં. હે માં ગેલ, માં ભાટલાની દેવી, હે માં, સોરું કસરું થાય, માવતર કમાવતર ન થાય. મેં જે આ ખોટું કર્યું છે એ મારી દીકરીના સુખ હાટું કર્યું છે માં. હે માં ગેલ, જ્યાં આવશે અહીંયા હું ગોપાલભાઈને આ તમામ બધું હું પાછું દઈ દઈશ માં. મને માફ કરો, આ જગતમાં મને જીવવા દો માં, જીવવા દો મને, આ જગતમાં જીવવા દો, મળી જીવવા દો.
ભલે જા, હું તને માફ કરું છું અને અત્યારે જ જા અને મારી દીકરીની બધી સંપત્તિ પાછી સોંપી દે.
હે માં દીન દયાળી પાટલાની ગાલ, તે મને જીવનદાન આપ્યું. હું અત્યારે જઈ અને ગોપાલભાઈની તમામ સંપત્તિ પાછી આપી. હે માં, હે હવે તે કોઈ માણાના ગુનો કરીશ પણ JAGTMBA કોઈ માતાનો ગુનો નહીં કરું માં, નહીં કરું માં, નહીં કરું. હું અત્યારે જ જાઉં છું માં. હે ગોપાલભાઈ, એ મારા માલિક, એ મારા પરવરદા, એ મારા ધનદાતા, એ મારા માલિક, એ મારા માલિક, એ મારા અન્નદાતા.
એ મારા માલિક, એ મારા શેઠ, હું તમને ન ઓળખી શક્યો. તમે મારું કેટલું રાખ્યું, મને દેખ ભાઈની જેમ રાખ્યો અને મેં તમારે હારે દગો કર્યો, દગો કર્યો, દગો.
પણ હું થયું?
એ સાના રેજા રોવામાં.
મને તમારી માતા રૂબરૂ પર્સન આવી. તમારી ગેલમાં મને કીધું કે તારે મરવું ન હોય તો એનું બધું પાછું આપી દે.
પણ પેલા કીધું જ તું.
ત્યારે તમે માન્યા હોત તો અમારું અમને રસ્તે રસરતા કરી દીધા તમે.
એ મને મારી ભૂલ સમજાણી છે. એ તમારી બાટલા વાળી ગેલમાં મને માફ કર્યો. એ તમે મને માફ કરી દો Rekha, તમે મને માફ.
એ અમે અમારી માથી મોટા નથી થતા, મારી માં માફ કરે એટલે અમે માફ કરી દઈશું તમને. ઊભા થઈ જાઓ.
હું કાયમને માટે તમારી ગુલામી કરીશ અને હું તમારું બધું તમારું તમને આપી દઈશ. હાલો હવે તમે તમારા મહેલે બિરાજો.
બોલો ગેલમાની જય.
જય.
સાના રહી જાઓ, સાના રહી જાઓ. હાલ બેટા હાલ.
હા, હવે સાના રહી જાઓ. હાલો.